હાલો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે વાડીએ. બધાને જય માતાજી. મોબાઈલ પાછો રાખ થોડોક, બસ એમ. હજી દુકાને જવાનું હતું.
તો અમે અત્યારે જઈ રહ્યા છીએ વાડીએ, ત્યાં અત્યારે પાણી વાળવાનું છે. હાલો પછી.
હાલો જઈ અમે બે વાડીએ હાલ્યા જ આવી છે હવે નિરાશથી. ગાડી હતી એ વેસાઈ ગઈ.
હા, નવરી પાલટી થઈ ગયા.
ચડ્યા સડકે હવે ઊભા બે.
હવે કેટલેક જવાનું કઈ નક્કી નહીં, પછી વાડીએ જઈને પાણી વાળવાનું છે.
હાલો જઈ ના જઈને મળ્યા. હાલો જઈ આપણે વાડીએ પૂછી જશે. હવે જાવી છે ઝૂંપડી આપણી. વાહ, ખોટિયું લઈ લઈ નીકળી જ જશે, કાંઈ કામ ધંધો કરવો જ નથી. તો કાંઈ નહીં, ન આવડે ઘેરે રહ્યો ને.
હાલો તો આપણે ઝૂંપડીએ જઈ.
આજ તો આપણે 10 વાગી જશે એટલે આજ થોડોક તડકો લાગે છે. જો આજનો નજારો તો પણ એકદમ મસ્ત છે. લાગે થોડોક તડકો પણ એ ક્યાં જવું. અને આજ આપણે પાણી વાળવાનું છે. આપણને કામ ચીંધીને વહી ગયા છે.
એટલે હવે પાણી વાળવાનું છે, પછી બપોર તડકો થાય એવું લાગે તો ઘરે જવાનું છે.
એવું થાય છે જ નહીં, એ આવવાનું જ નથી આજ.
એ
હજી કાંઈ લાઇટ આવી નથી, એ માટે આપણે અડદ ખેમી છે.
તો આજે આ Bhautikbhai અડદ ખેંચી રહ્યા છે, તો તમે પણ જોવો.
હાલો તો આપણે અડદ ક્યાં ગયા છે, હવે બહાર કાઢવાના છે.
હાલો તો ભતીભાઈ આજે મગ અડદ બહાર કાઢે છે, તો તેને આપણે જોઈ. હે ભતી, આ બે હાટું લઈ જવાના?
ના ના, પાડા હાટું.
ઠીક.
આપણે પાડો બાંધ્યો હતો ને.
હા, ક્યાં છે? ક્યાં છે?
હા, અહીંયા ઉતારે.
તો આ મકાઈ છે, આમાં ડોડા આવ્યા છે કે નહીં એ આપણે જોઈ જોયું, હજી નથી આવ્યા.
વગર.
હા, જો ભતીકો જો ઉપાડે છે અને લઈ જાય છે અડદ. તો હાલો આપણે અડદ લઈને જાવી છીએ. હાલો પછી ફરી પાછા મળીશું. તો મિત્રો હાલો આપણે બથું લઈને પગી ગયા છીએ. તમારે પણ. અને સામે ભતીભાઈ પાણી પીવે છે, બિસ્લેરી લાઈવ પાણી.
જો આ દવા નાખવી છે આપણે કોપમાં. ને બીજું પાણી ડબલું ભરી લઈએ. હવે ભરી દેવાનો પોપ આપણે.